Vijapur ખાતે આજરોજ મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજના હેઠળ 90 લાખના ખર્ચે ફાયર સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું. મહેસાણા જિલ્લાના વિજાપુર ખાતે રવિવારના રોજ આરોગ્ય મંત્રી શ્રી હિતેશભાઈ પટેલના વરદ હસ્તે માર્ગ અને મકાન વિભાગના રૂપિયા 282 લાખના ખર્ચે તેમજ મુખ્યમંત્રી સ્વર્ણિમ યોજના અંતર્ગત રૂપિયા 90 લાખના ખર્ચે વાહ વિજાપુર ફાયર સ્ટેશન તેમજ રૂપિયા 31,50,000ના ખર્ચે વિજાપુર તાલુકાના ગામડાઓમાં ગંદકીના નિકાલ માટે ઈ રિક્ષાઓને લીલી ઝંડી આપી હતી તેમજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જેમાં જિલ્લા પંચાયત પ્રમુખ તૃષાબેન પટેલ, લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ, વિજાપુર તાલુકા પંચાયતના પ્રમુખ આશાબેન પટેલ તેમજ રાજ્યસભાના મંત્રી શ્રી મયંકભાઈ નાયક તેમજ વિજાપુર ધારાસભ્ય શ્રી ડોક્ટર CJ Chavda તેમજ માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સહિત વિજાપુર તાલુકાના વરિષ્ઠ નાગરિકો, વિજાપુર નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ વિજાપુર નગરપાલિકાના સ્ટાફ તેમજ વિજાપુરના નાગરિકોએ હાજરી આપી હતી. સુનિલ બારોટ, વિજાપુર.
કરવામાં આવ્યું છે. આજે વિજાપુરમાં તૈયાર થયેલું 90 લાખના ખર્ચે તૈયાર થયેલું ફાયર સ્ટેશનનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેના કારણે ભવિષ્યમાં સર્જાનાર અકસ્માતમાં તાત્કાલિક પહોંચી વળવા માટે અને તાત્કાલિક આગને બુઝાવવા માટે સ્ટાફ સાથે અને અદ્યતન સાધન સામગ્રી સાથે ફાયર સ્ટેશનનું ઉદ્ઘાટન થયું. સાથે સાથે ગામડાઓમાં સેનિટેશન, ઘનકચરાના નિકાલ માટે સરકારની જે નેમ છે અને ગામડાઓ સ્વચ્છ રહે, નગર શહેર સ્વચ્છ રહે એના માટે અત્યાર સુધી ઘણા ગામડાઓમાં ટ્રોલી સાથે ટ્રેક્ટરો આપવામાં આવ્યા હતા. જે ગામડા નાના હતા અને ટ્રેક્ટર કે ટ્રોલી પહોંચી શકતી નહોતી એવા 9 જેટલા ગામોમાં આજે ઈ રિક્ષા ઘનકચરાના નિકાલ માટે માન્ય મંત્રીશ્રીના હાથ વરદ હસ્તે કરકમલોથી વિતરણ કરવામાં આવ્યું છે. સાથે સાથે હજી મેં યાદ દેવડાવ્યું કે વિજાપુરની જનતા માટે, ઉત્તર ગુજરાતમાં હિંમતનગરથી જતા આવતા લોકો માટે કે રાજસ્થાનના દર્દીઓ માટે આજે વિજાપુર ખાતે ખૂબ મોટી હોસ્પિટલ બનવા જઈ રહી છે. જિલ્લા કક્ષાની હોસ્પિટલ એસડીએચ, એની જમીન ફાળવણીનું કામ છેલ્લા તબક્કામાં છે અને આગામી દિવસોમાં એની પણ ખાતમુહૂર્ત કરવામાં આવશે. વિસનગરથી વિજાપુરને જોડતો જે રોડ છે, વિસનગર વિજાપુર હાઈવેથી વિસનગર જતો રોડ જે દ્વિમાર્ગીય છે, એને 171 કરોડના ખર્ચે ગુજરાતની સરકારે, ભૂપેન્દ્રભાઈ પટેલની વિકાસશીલ સરકારે રકમ મંજૂર કરીને એ પણ થોડા દિવસોમાં કામગીરી હાથ ધરવામાં આવશે. આવા મોટા કામોમાં અને ગામે ગામ અનેક વિકાસના કામો માટે આજે શુભ દિન વિજાપુર માટે હતો અને એના માટે આજે ઋષિભાઈ પટેલ અને આખી આગેવાનો વિજાપુર ખાતે આવ્યા હતા. Thank you.